હાલો દોસ્તો, એક નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય માતાજી, રામ રામ બધાને. તો બધા મજામાં જશો અને હું પણ મજામાં છું. તો આજે જવાનું છે આપણે સુગરમાં, કઈ રીતે મોરસ ને એવું બને એ બધું તમને બતાવીશ. તો જો અત્યારે પાછળ ભરાય છે ગાડી, ભરાઈ જાય પછી નીકળીએ. અને જો વ્લોગ જોવાની મજા આવે તો એક લાઈક કરી દેજો, નાની એવી કમેન્ટ કરી દેજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ગાડી ભરાઈ જાય પછી આપણે જવાનું છે, તો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહો. હાલો તો તો ગાડીમાં બેસી જશે, હવે જઈએ છીએ કા હું અને મૂકો જઈએ તો બધું તમને અહીંયાનો વ્યૂ બતાવીશું, કઈ રીતે હોય ગાડી, કઈ રીતે ખાલી થાય એ બધું તમને બતાવવાનું છે. તો વ્લોગમાં બને રહેજો. તો જો અહીંયા કાંટો કરાવવા ઉભે રહ્યા, કેટલા ટન વજન છે એમ તો થઈ ગયો છે. અને આમાં છે કંઈક મને નથી ખબર. હાલો કન્ટિન્યુ વ્લોગમાં બને રહેજો. તો હવે આપણે ડાયરેક્ટ નીકળવાનું છે સુગરમાં. તો વચમાં ઉભા રહ્યા પાણીનો બાટલો ભરવા, કેમ કે પાણી નથી પીવાનું. તો હોટલ ઉભા રહ્યા છીએ. તો આ હોટલ છે અને આ હાઈવે. તો સુગર તો ના પગ્યા, પણ વચમાં પગ્યા છે તો અહીંયા ચા પીવાનો હોટલ કર્યો હતો, ચા ને પાણી. તો અમારા કારીગર છે, ગાડીમાં કંઈક વાંધો આવ્યો હોય ને તો આ રિપેરિંગ કરે અને વ્લોગે જોવે છે. હું આવ્યો ને ત્યાં મને ઓળખી ગયા કે તાર તો યુટ્યુબર કે મારા પપ્પાને કે એ કે મને વ્લોગમાં લ્યો, તો લઈ લીધા છે આજ. હમણાં પૂછીએ ક્યારે રિપેર કરે છે. અરે કારીગર વ્લોગ જોવો કે જોવો તમે વિડીયો જોવો કે જોવો તો જો જોવો એમ કે છે, એમ કે ગાડી ચાલુ એમ તો અવાજ નથી આવતો, એટલે વ્લોગ તો જોવે છે. હે એ ભાઈ, એ ભાઈ જોવે છે, આ ભાઈ જોવે છે. આ ભાઈ ને આપણે પૂછ, આ ભાઈ તો નહીં જોતા. વ્લોગ જોવો તમે? વ્લોગ જોવો? વ્લોગ જોવો મારો? વ્લોગ જોવો કે ફોનમાં જોવો? ઓળખો મને? હા હા, તો જો આ ઓળખે છે તો સારું કહેવાય. અહીંયા જોવે એ મારા માટે બહુ સારું કહેવાય, મજા આવી મને. તો આ છે ભરૂચનો નર્મદા પુલ. એ ગાડી ઊભી રહી તો આમ ઝૂલતો પુલ કહેવાય, ગાડી ઊભી રહી તો આખી હલ્લે. હા તો વ્યૂ છે આ, અને નદીની ઉપર છે પુલ.
અમે જાય છે સુગરમાં.
તો અમે પગી ગયા છે સુગરમાં અને અત્યારે ટેન્કુ ની ત્યાં જાય છે, મને કઈ ખબર નહીં, હું જાઉં છું એની વાહે. અને સુગર આમ આ થોડીક આમ સાઈડમાં હે. અમે લગભગ અત્યારે ટેન્કા કઈ બાજુ જઈએ?
અમે જાય છે બેંકમાં.
હે તો બેંકમાં જાય છે, કેમ કે લાખો રૂપિયાની સહી કરવાની છે એટલે.
બેંકમાં.
ના ના એવું કાંઈ નથી, પણ બેંકનું કામ છે એટલે જાય છે. અને હવે અત્યારે બગીચો છે એક નંબર, આમ જો રીલ આવે એવું છે, તો એકાદું રીલ બનાવીશું અને પછી તમને બતાવવાનું છે સુગર અને ગાડી, ગાડીનું ગ્રાઉન્ડ, કેમ કે ત્યાં કેટલી બધી ગાડી પડી છે ભરાઈ ગયેલી, વારામાં મેકવી પડે. તો ત્યાં જઈને પછી એ બતાવું. પહેલાં અત્યારે બેંકમાં જઈ આવી અને ખાતું ને એવું મારા પપ્પાને પડાવવાનું નથી, ત્યાં જાય છે અત્યારે મારા ટિંકુભાઈ લઈ જાય છે જો આમ. તો કન્ટિન્યુ વ્લોગમાં બના રહેજો. તો અમે આવ્યા ચા પીવા અને ચા પી લીધું છે. હવે જાય છે ગાડી પડી ત્યાં અને બેંકનું કામ થઈ ગયું છે. તો હવે તમને બતાવીએ અહીંયા કેટલી ગાડી છે. વારામાં ઊભું રહેવું પડે, અહીંયા આવો ને એટલે વારો લખાવવો પડે, નકર પાછી ખાલી ન કરે. એ વારામાં આવ્યા પછી એક બે કલાક પછી ખાલી થાય. હું તમને બધું બતાવ્યું બ્લોગમાં, કન્ટિન્યુ બના રહેજો. તો અત્યારે જાય છે એ ગાડી પૂઈ જવાનું છે ભાઈ અત્યારે, કેમ કે તપી ગયેલો છે માહોલ અત્યારે, ક્યાંય જવાય એમ છે નહીં, ગરમી થાય છે.
બહુ ગરમ છે.
અને જો આમાં ગાડી તો દુનિયાની પડી, અમારી એક જ છે કાઠિયાવાડી, બાકી બીજી બધી આમ એમપી ની બાજુ છે. જો આમ કેટલી ગાડી છે આમાં, આખું ગ્રાઉન્ડ છે ને ગાડીનું છે સ્પેશિયલ.
હમ.
અને અત્યારે બપોરે બહુ ગાડી ન હોય, હાન ને હાન આવી ને હાજે તો દુનિયાને આખું ભરાઈ ગયેલું હોય.
હા વાત.
અને અમારો વારો લગભગ હાથ પડે ત્યાં આવી જાય, કેમ કે અમારે ગાડી ઓછી આવે છે. તો આમ પાછળ છે હજી તો અહીંથી થોડીક આગી છે, ત્યાં જઈને આવ્યા, પણ એ હું હમણાં નથી લેવું બ્લોગમાં. તો અત્યારે તો આપણે જો હવે પૂરી જવાનું છે સાનું મોટું. જો તો આમ કેટલી કેટલી ગાડી ભરે જોવા દુનિયાનું છે.
હમ. આમ બતાડે આમ છે.
અને અહીંયા મજા જ આવે. હું હું તો નહીં પણ બે વર્ષ પહેલા આવતો, મારા બપોરે જ આવતો ગાડીમાં હારે, લગભગ બે મહિના જેવો આવ્યો. પણ આ સુગરમાં નહીં, કાંઠામાં એ વ્લોગ બનાવેલો છે, પણ આપણે the best vlog channel છે ને એમાં છે એ, એમાં લગભગ બે લાખ ઉપર વ્યૂઝ આવેલા છે, તો તમે એમાં ચેક કરી લેજો. મસ્તનો વ્લોગ બનાવેલો છે અને મેં એકલા જ છે બનાવેલો, બહુ તેથી તો ફાવતો નહીં, કેમ કે તેથી નવા નવા હતા યુટ્યુબમાં, તો એ વ્લોગ બનાવ્યો હો અને બે લાખ વ્યૂ ઉપર આવી ગયા. એ વ્લોગ મસ્ત બનાવ્યો હો, તો તમે ચેક કરી લેજો એકવાર. તો કાંઈ નહીં, જો આ ગાડીમાં સડી ગયો હવે. અને આ આપણી ગાડી છે અહીંયા વારામાં સહી, અને આ બધી વારામાં છે. જો હવે આખું ગ્રાઉન્ડ છે ને એ બધી અહીંયા ગાડી મેકવા. અને હા જોઈને તો બધા પોતપોતાની હાથે જમવાનું બનાવતા હોય, કેમ કે અહીંયા કોઈ બનાવી દેવા આવે નહીં, તો હાથે જ બનાવવાનું હોય. મારા પપ્પાની હાથે જ બનાવે, ટીંગ પર રોટલી બનાવી નાખે, મારા પપ્પા શાક ને એવું બનાવી નાખે, ચાર પાંચ જણા ભેગા થઈને ખાઈ લે પછી. તો અમને તો લાગી તો જશે ભૂખ, પણ બબલાને એવું નાસ્તો કરી લેવું, કેમ કે બપોરે કોઈ બનાવે નહીં. તો કાંઈ નહીં, હાલો થોડીક વાર સુઈ જઈએ. તો વાગી ગયા છે બે અને લાગી ગઈ છે ભૂખ, તો જમવાનું લાવ્યા છે એ પાર્સલ. અમારે આ હેનું શાક છે? સોળીનું શાક છે, હુકલ અને દાળ ભાત છે, ચોખા, રોટલી, લીલા મરસા અને લીંબુ, કુબી, કુબી કે કોબી અને ડુંગળીનો સંભારો. એમાં ટિંકુભાઈ લાવ્યા, એને લાગે છે શરમ. એટલે આને તો એક મેકું જ હવે. તો તો શાક એટલું સિત્તેર રૂપિયાનું આવે એક, એટલે બે ઠેલી લાવ્યા તો બે ત્રણ ને થઈ રહી ને એમ ઘટે નહીં ને, ઘટવું ન જોઈએ. એ જો ભાગ પડી દીધો છે. તો હવે રોટલી છે નાની નાની, તો એટલી આવેલી છે, તો ખાઈ લઈએ હવે. અને ટિંકુભાઈ ભાગ પાડી દીધા. તો હા, તો હવે હાલો જમી લઈએ. અને તમે જમી લીધું છે? તો હવે ખાઈ લીધું છે અને અહીંયા કંટાળી જાય બેહી બેહીને માટે ટિંકુભાઈને કેમ ટાઈમ કાઢે કોને ખબર. તો કેવા વારો કેવાય છે એલા? આને તો આમ વારો કેવાય છે એમ.
મન નહીં કહેવાનું.
આને તો એક મેકું કોને કહેવાનું કા? આ રીં ચડાવે ને એવું જ કરે, કેમ કે જવાબ જ ન હરખો આપે કોઈ દે. અને બે મેકો એમ થાય કે હાસું કહેવાય, એ ખોટો છે, એને શરમ ન લાગતી, પણ ખોટી નો હે હાવ કા.
બે તો મારો હાવ ખોટી નો.
હમ આમ દાંત કાઢે. હમણાં પાહો વ્લોગ બંધ થઈ જાય ને એવા પાહો મને ખીજા, અત્યારે હું ખીજાવામાં એવું હોય કા. હમ તો કાંઈ નહીં, પાંચેક વાગે વારો આવી જાય તો છ સાત વાગે ખાલી થઈ જાય, પછી ભાગવાનું છે પાછું ઝૂંપડે, એટલે આમ વાંધો નહીં આવે. નગર તો બે દિવસે ખાલી થતી કા, બે દિવસે આવતા, ચોવીસ કલાકે તો મેન મેન આવતા.
હમ.
એટલે આ અમે એટલે જ આવ્યા, બે ગાડી ઓછી આવતી અને એક દિવસમાં ખાલી થઈ જાય એટલે આવ્યા, બાકી ન આવે. કેમ કે અહીંયા ટાઈમ જ ન જાય. હું આવતો બે વર્ષ પહેલા એટલે મને ખબર છે પાછી. તો આ છે યસ ગાડી, કે આનું મોઢું આમ બે લાંબુ આવે, બધાને ખબર જ છે. આ એમપી ના છે. તો આમાં તો કેટલું વજન છે કે આમાં વીસ ટન ઉપર છે. એમ કે આ ગાડી કરતાં નાનું નાની આવે તોય તે એટલું ભરી લે, એટલે સારું કહેવાય ને. અને ટ્રેક્ટર તો આવેલા નહીં, નગર એ તો આમ ઊંચા થતા હોય આગળથી ઊંચા હાવ. તમે જોઈને કહો આ કઈ રીતે ભરે, બીક લાગે એવું એને કાંઈ ન થાય, પણ આપણને બીક લાગતી હોય. તો જો એટલું એટલું વજન ભરીને લાવે. અને અત્યારે પાછી ગાડી ઓછી છે એટલે બહુ મજા નહીં આવતી, નગર તમને બતાવતા આ બધું ભર્યું હોય કે જગ્યા ન હોય. તો જો ટ્રેક્ટર ઊંચું થાય છે, આમ જોઈ લો. હા, હું કહેતો હોઉં ને તમને ઊંચા થાય, આને બીક ન લાગે.
બારસો બારસો.
અને આમાં દસ બાર ટન વજન છે. લારી જો નાની એવી છે, ઊંચું થતું હોય તોય ભરી લે. તો આ તો આજનો વ્લોગ, અને જોવાની મજા આવી હોય તો લાઈક કરી દેજો, નાની એવી કમેન્ટ કરી દેજો. અને હવે ભાગ બીજામાં બનાવવાનું બનાવવાનું છે, તમને બતાવીશ સુગર કઈ રીતે મોરસ બને, કઈ રીતે ગાડી ખાલી થાય. તો કન્ટિન્યુ આ વ્લોગમાં બન્યા રહેજો અને આવતા બે ભાગ બીજામાંથી જોજો, મજા આવશે એ વ્લોગ.
લાઈક કરજો, લાઈક કરજો.
લાઈક કરી દેજો. તો મળીએ છીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.